તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છે બોરા ખાવા અને આવી ગયા છે.
ના, બોરા નથી, આ લીંબોળી છે.
આ લીંબુ છે કે લીંબોરિયું?
હા, લીંબોળિયું.
હવે આ કડીમાંનું મોઢું હરખું નહીં દેખાય, એ કાંઈક કહેવા માગે છે. કડીમાં શું છે એ?
ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈબંધ છે. આ છે બોરી.
કે હમણાં તમે એમ કહેતા કે આ તો લીંબુ છે. જો બાકી બોરા જો, એટલે અહીં હેઠે કોક છે. કાં ભૂરી, શું કરે છે અહીંયા?
હો, કઈ નહીં, બોરા ખાવ.
કાંટા લાગે ને હો.
અરે કાંટા તેની વાત જવા દે.
જો આ
જોવો,
બોલો,
કાંઈ કહેવા માંગતા નથી.
કો ક્યાં?
હાલો, આમ સિંહ આવે છે તો.
જો બોરા ખાવ તો કોમેન્ટ કરજો. જો હે ને ભાઈ, મસ્તના બોરા. તો ફાઇનલી મિત્રો, આપણે કડવીમાના ઘેરથી ગયા છે આપણી વાડીએ. જો પાછળ આપણી વાડી દેખાતી છે તો, અને આપણે કરી દીધું આપણું કામ ચાલુ. આ દૂધી જે આ પાછળ દેખાય ને એ બધી આપણે ધોવાની છે. તો દૂધી ધોઈ નાખી, પછી જબલાઈ દેવા જવાના છે. અને આપણી હારે જો આરતી આવી ગઈ છે દૂધી ધોવરાવા. ધોવરાવીશ ને? જો અહીંયા આરતી હોત દૂધી ધોવરાવે.
જો એ બગલાનો ફોટો પાડે જોઈ ગયા.
જો અહીંયા બગલા હોત આવી ગયા દૂધી ધોઈ અહીંયા કાંઈ નહીં.
ઓલો બગલી જો, ઓલો જો.
હાલો હવે ધોવા માંડો, હાલો.
આ આવી ધોવા.
હે જો આ આટલી ધોવાની છે અને આ કંઈક આટલી ધોયેલી છે.
ભયેલી ધોવું.
હાલે મને ધોવાની.
ના. તું દે, તું દે.
હાલે ધોવા માંડો, હાલો.
ઓ મામા, મમ્મી કે દે.
એ હમણે દી આવે એ.
કોણ?
ફટોફટ આપણે દૂધી ધોઈ નાખી, પછી મળી પછી આપણે જબલા ભરવાના છે. અને નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જો દૂધી આપણી બધી ધોવાઈ ગઈ છે. અને જો આરતી અહીં કણે બેસી જાય હાથ ધોવા. એ કે દૂધીવાળા હાથ બગડ્યા છે તો ધોઈ નાખી. અને હવે આપણે છે ને જબલા ભરી નાખી. જો આના હે ને આટલી દૂધી થઈ, આ આટલી છે, આટલી, અને આ ભીંડો છે. એ હાલ ઊભી થાય, હાલ જબલા ચાલવાના.
નહીં.
હાલ હાલ
ના.
હાલો. તો દૂધી ભરી લઈ. કામ આપણું બધું પતી ગયું છે. હવે કાંઈ કામ એવું નથી. અને વાગી ગયા છે લગભગ 7 જેવું, 6 જેવું વાગવા આવ્યું, 7 નહીં 6 જેવું. જો આન પર બતાવવા છોકરા છે ને કલર પૂરે છે. જો
આમ જોવો તો આમ મેં કલર હતો ને, આમ હતો ને વાંકો વાળો ને, તો મારી જો આ બધે બગાડ્યું.
હા હા,
આયા બગડાનું, આયા બગડાનું
આમ જો હાથ આ. એટલે તે શું કર્યું છે?
કલર.
આમ જો આમાં કલર પૂરવાનો હોય ચોપડામાં, અને આમ જો એ દેખાય તો આમ આ નખ રંગવાઈ રહ્યા. બોલો, એ નખ નો રંગવાના હોય,
તો
નખ રંગવાના હે.
મારા આ કલર પીવો તો
જો આ કેટલા કલર પીડા, જો આ 1 1 2 3 4 5 6 7 8, આ 9, આ 10 ને 11. 11 કેમ છે? 12 નો હોવા જોઈએ. કીમાં પૂર્યો કલર, કીમાં પૂર્યો દેખાય તો? આ નોટું કાઢ લેતો નહીં તું. જો આમાં સિક્કા છે ને આમાં નોટું છે. જો આ કલર પૂરો છે ને બાકી. વાહ કારીગર વાહ, બાકી હે ને કારીગર. જો
આમ જો,
હે કોઈને આવા છોકરા?
આમ હોય ને, આમ જો તો છોટી ગયો કલર.
હા હા,
આ કલિયા હુકાઈ ગયા, આ હુકાઈ ગયા, આ ખાન આ હુકાઈ ગયા, આ હુકાઈ ગયું, આ આખું હુકાઈ ગયું.
હરખી રીતે પૂરવાનું, એવી રીતે પૂરવાનું હોય
મેં આમાં પૂરો કલિયા પૂરો.
તો જેને પૂર્યો એને હરખી રીતે પૂરવાનું હોય. હાલો તો એ ભલે કલર પૂરતા હોય તો આપણે મેકી જબલા. જો કંઈક રીંગણા હોય તો એટલા તમને દેખાડું. જો આટલા રીંગણા છે, આટલા રીંગણા, આટલો ભીંડો ને બે જબલા થયા દૂધીના. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આ વ્લોગને આવડો જ રાખશું, તો મળશું બીજા વ્લોગ સાથે. ત્યાર સુધી આવશું, બાય બાય.